હા, ઓલા ઓલા લગન છે આપણે ભીમાના, એ મોટા વાળા બની ગયો.
હા, ઓલાના લગન છે આપણે. હા, મોટા માણા બની ગયો.
જોને હમણે આયલો આવે, આયલો આવે.
જોની આમ આવે. હા, તમે ભાઈ મોટા માણા થઈ ગયા.
મોટા વાળા ઈ આવે તો બાયડી વાળા થઈ ગયો.
તમે મોટા માણા, અમને બોલાવતા નથી.
બાયડી વાળા મોટા ભાઈ છે ને ખરીદી કરવી તો ખરીદી તો કરવી પડે ને.
હા હા, તમે ક્યાંથી ખરીદી કરી?
એલા ભાઈ, ખાલી લીધે લુગડા કટારિયામાંથી ખરીદી કરી, મોંઘામાંથી
અમે
ક્યાંની?
મોંઘી શેરવાની કરી. અંદર કેવા મતલબ ખતરનાક કપડા છે. તમારે લેવો તો હાલો.
હે,
હું તારી પાસે પૈસા છે?
હા,
કોઈ કોઈ તમારા ખીજામાં પૈસા નહીં કાઢતા. આજે હું મારા પૈસા નહીં પાય, તમે ખાલી જુઓ. આ ભાઈ બંધ છે ને, આપણે છે ને ખંભાની પેટી હોત લાવવાની છે. આમ જોવા ખાલી તમે મને શેરવાની કહો. હાલો તમે, હાલો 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 હાલો.
હાલો હાલો, મારા ભાઈ બનાવતો તો તારે અમે નો લઈ તારે.
આ ભાઈ બોલ વિશ્વાસ નહીં ભાઈ ભાઈ
ભાઈ તારા લગન છે ભલામણા ઈ તારા કા- હું તારા લગનમાં તમ તારે તું શેરવાની ઉડા, હું તારા લગનમાં ઉડાડી.
હું તો મને જોવા
મારી પાસે ઠોકડી છે.
પૈસા દે તમે મને મુના માય દમ ઉપર બા કાપી નાખ, બા કાપી નાખ, કાપી નાખ.
મુજામાં તું ખાલી
હાલો હવે હવે તમને કેવા કપડા પાડ્યા નંબર અંદર
તો અપાવે તો ખરી ને મારો ભાઈ. આ મોંઘાઈમાં મોંઘી શેરવાની છે મારો ભાઈ.
તો પછી મોટા ભાઈ મને કયા ઓલા ભાઈ છે ભાઈ
આવી તો એ મળતી ને. વાહ ભાઈ વાહ, એ તો ભાઈ ક્યાંથી મોંઘી ગાડી અપાવી દીધી હો.
એક નંબર જોડી
એક નંબર અપાવી દીધી. આપણે ત્રણેયની પછી આમાં ભેગી જ છે.
ભેગી છે ને કઈને આપણે એકા છે
હા, તમ તારે કાલ આપણે સાંજ લઈને વરસ અને તમ તારે આપણે નાગીણી કરશું, નાગીણી.
તમારે અત્યારે કેવો ડાન્સ કરવાનો છે?
હા હા હા, તમ તારે કરશું તમ તારે.
ડી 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 ડી. હા, એમ ડાન્સ કરવાનો. રસ્તે રસ્તે તારા તારા લે હોય ને મુંગામાં
અમે તારા ભાઈ બહેનો છીએ, તારા ભાઈ બહેનો. તમ તારે તું ખાલી જાનમાં ઘોડામાં બેહી ને તા તારી ઉપર છે ને બધા ઊભા થાય, જોજે તું.
પૈસા પૈસા આપણે હારના દાંડિયા પૈસા હારના આપણે છે ને કાલ આપણે હવે સાન આપણે છે ને આજે હારના આજે આપણે હારના છે ને
પૈસા ને પૈસા. આજે દાંડિયા રહેશે ને એમ ને ને એને આતું તમે લાવ્યા.
હા
કાલની તો નહીં, કાલની અમારી પાસે પીડી છે. આજે આપણે એની આતું લાવ્યા છે એટલે ઓકે હમણાં.
આજે આજે નવા આજે આ કપડા પહેરી લો નવા. હાલો હવે હવે આપણે દાંડિયા રસ્તો. હાલો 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 કેટલા હાલો.
હાલો હાલો પહેરી, હાલો હાલો પહેરી લીધા.
હા,
ભાઈબંધના લગ્ન થતા હોય ને આજે દાંડિયા રવા છે તારે. હાલો એ હા, મારા ભાઈના લગને
ગન છે.
કાનાને જોયા નાના પાણી ગેતા રે, કાનાને જોઈ એની મને લાગી
હાલવા દે.
લાગી માયા રે
માયા રે, સદબુદ ખોયા પીળા રે પીતા અમારા.
કોયા પીળા રે પીતાંબર પેરા મારા મનડાને.
એ ભાઈ ભાઈ ઉભો રહ્યા, નાસ્તામાં હું રાખ્યું?
આડો પાવભાજીનો પ્રોગ્રામ કર્યો, મને ખબર નથી.
ડિસ્કો કરો, ડિસ્કો તો એમની પાવભાજી કોણ બનાવવા વાળું છે?
ડિસ્કો હમણાં તો તૈયાર, હમણાં ખાલી એક સીટી વગાડું તો હમણાં અંદર આવી જાય.
મોગાડ તો
એમની પેલા તો ડિસ્કો કરી ચોવીસ એ ચોવીસ કેરેટ હોનું મારો ભાઈ મને એમાં દિલનો છે ધબકારો એ
ડિસ્કો કરવો એટલે ફૂલ ભૂખ લાગી. તાનું મારો ભાઈબંધ કોઈ નો મારી આંખો કાળું દિલનો છે ધબકારો, આખું કેરું નૂર, હું ચોવીસ કેરેટ હોનું, મારો ભાઈબંધ કોઈનું.
યાદ બુકારો અમારી આંખ કેરું, હું ચોવીસ કેરેટ મારો ભાઈ બન કોઈ.
હવે ભાઈબંધ સીટી મેલ ભાઈ, હવે હું થાકી ગયો ભાઈ, હું થાકી ગયો.
છેલ્લી વાર ભૂખ લાગી બહુ. કાપી નાખ. એટલે લુખા એટલા બધા પૈસા ઉલાવો. કેમ ઓલો નો આવ્યો આવડો એમ જેલ.
એટલે હું તો તૈયાર થઈ ગયો. એને કાંઈક ઈ ભાઈ ઈ છોકરી થોડા છે કે મેકઅપ કરવા બે હમણાં આવતા જશે ઘડીક એમને ફોન કર.
મને મને એને મને મને એને ફોન કરું.
હા બો
હાલો, કાં છો?
હા બોલ ને ભાઈ ભાઈ.
અહીંયા આવે આવે તારી વાટે ઊભું છે તો આય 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 આવે.
એટલે ભાઈ મારી હાઉને તૈયાર કરવામાં બીજી હતો. એટલે ભાઈ હા આવ્યો, લે આવ્યો.
હા, મને આવી જા. હું તો બધું તું હોળમાં પડી ગયો.
એટલે ભાઈ ઉતાવળ હતી ભાઈ હવે.
હોળમાં ના પડવાનું હોય.
હાય હાલો.
હા ભાઈ, હા ભાઈ, હા હાલો
હાલો હવે, હવે ડિસ્કો કરી. હાલો હાલો હવે.
હાલો
એ હીરો મારો બનવા હાલો રે, હાલો એની જાનમાં જાય રે, જાનમાં જાય રે, વીરાની મોટમાં જાય રે, હીરો મારો હાલો એની જાનમાં જાય રે.
હાલો, એની જાનમાં જાય રે, હે વીરાની જાનમાં જાય રે, મારો પેણવા હાલો રે, એની મારે જાનમાં જાય. હે જાન લઈને આયા અમે વટના તો ગાજુ, ભાઈ લઈને આયા અમે ભાભી લઈને જાજુ, જાન લઈને આયા અમે વટના તો ગાશું રે, ભાઈ લઈને આયા ભાભી લઈને જાશું રે, જાન લઈને આયા અમે વટના તો ગાશું રે.
હાલો અમે વાટના તા ગાજુરા ભાઈ લઈને, અમે ભાભી લઈને સસુર, અમે વાટના તા ગાજુરા આવ્યા, અમે ભાભી લઈને.
એવો મારો લાડકડો છે એને કઈ ના.
બસ
મારો ભાઈ છે
હાથમાંથી જાય છે,
ભીમ, મારો ભાઈ છે
હાથમાંથી જાય છે,
ભીમ, મારો ભાઈ છે.
હાથમાંથી જાય છે.
બોલાડીને બોલાવો.
આવી લાને ઓલાડી.
બોલાડી વાહ, હાથ ભરી જાતનો એ જાનની. હલો હલો, બોલાડીને પ્રસ્થાન કરો. મંગલમ સ્વાહા. અલે પછી આ
જાય ને વિકાસ લગ્ન થયા પછી
તારા લગ્ન થયા ને એમાં બધું આવું ફ્યુચર વધી ગયું. આવા આમાં તો નકા અમે આમ કરીને આમ ઉડાડતા. હવે પણ હવે આને શું કરવા એમ થાય, આને તો હવે આમ ઉડાડો ને તોય કાંઈ ન થાય.
આમ ગાતા આમ હા ઉડાવના તો ભાઈ
હાલો
જિંદગીના પથારી ફેરવી નાખી.
પથારી ભરી ગયા. હવે તારા લગ્ન છે એમાં આપણે કાંઈ પાર્ટી ન કરી શકતા.
આપણે મરી ગયા લગ્ન થયા. આ ભાઈ મારા વાત સાંભળે, લગ્ન થયા પછી જિંદગી એવું લાગે કે હાવ નરક બની ગઈ ને આપણે ભટકતી આત્મા બની જાય એવું લાગે.
હા હા ભાઈ.
હવે લગ્ન કરાય જ નહીં.
લગા ખોટા કર્યા.
ગોટે ગોટા થયા, તમારી પાર્ટી પૂરી ગઈ.
કાંઈ નહીં કાંઈ.
આય ભાઈ બના લગન છે.
મારો ભાઈ ભાઈ પણ ત્યાં લગન ગીતામ ગયો. હાલો હવે આ એક પ્રકારની કોમેડી છે. લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો. આ મારી ઓલે ઓલાડી.
ચલો આ મારી ઓલાડી.
ભાભી.